નમસ્કાર દોસ્તો, એક તરફ દેશની અંદર, અયોધ્યાની અંદર અને દેશની અંદર ભગવો લહેરાઈ રહ્યો છે, ભગવાન શ્રી રામનો નાદ છે તે ગુંજી રહ્યો છે, તો બીજી તરફ આપણા રાજ્યનું surat છે અને સુરતમાં એક crime ને અંજામ આપવામાં આવ્યો છે. એક હોમગાર્ડ ખાખી વર્દીવાળો યુવાન છે તેને જાહેરમાં ચપ્પુના ઘા ઝીકીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. શું છે પૂરો મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી. સુરતનું પલસાણા અને પલસાણાનું સેઢવા કરીને એક ગામ છે. આ સેઢવા ગામનો એક યુવાન છે જે હોમગાર્ડ છે હતો. સુરતનું કડોદરા પોલીસ સ્ટેશન છે, તેમાં કિશન મહેશ રાઠોડ નામનો 28 વર્ષનો યુવાન હતો. આ કિશન મહેશ રાઠોડ નામનો 28 વર્ષનો યુવાન હતો જે હળપતિયા વાસમાં રહે છે. હળપતિયો વાસ હતો તેમાં રહે છે સુરતની, અને આમલેટની લારીનો એ ધંધો કરતો હતો. મતલબ કે એ નોકરી પણ કરતો હતો દિવસે, રાત્રિના સમયે આમલેટની લારી છે એ ચલાવતો હતો. તેની હત્યા થાય છે. એ એક રોડ ઉપર પોતાની આમલેટની લારી લઈને ઊભો હોય છે. સાંજનો સમય હોય છે, રાત્રિની આસપાસ 7:30 કલાકની આસપાસનો, અને આ સમયે તેની લારી ઉપર એક વિજય કરીને નજીકના વિસ્તારમાંથી એક ગ્રાહક છે તે ખાવા માટે આવ્યો હોય છે, તો તે ડીશ લઈને ત્યાં જ જમતો હોય છે. પરંતુ થોડી વાર થાય છે અને થોડી વાર બાદ ત્યાં 4 જેટલી બાઇકો આવે છે, 3થી 4 બાઇકો આવે છે. તેની એ બાઇકો ત્યાં રોકે છે. પાંચેક જણા તેમાંથી આશરે પાંચેક જણા જેટલા ઉતરે છે અને ઉતર્યા પછી તે ત્યાં લારી હોય છે હોમગાર્ડની, આ લારીએ પહોંચે છે અને પહેલો ઘા છે તે લાકડીથી ફટકારે છે કિશનના પગમાં. જે હોમગાર્ડ હોય છે એ લારીનો માલિક હોય છે અને એના પગમાં લાકડીથી ફટકાર લગાવે છે. જ્યારે વિજય છે તેને બચાવવા દોડે છે, પરંતુ આ તમામ લોકો આવ્યા હોય છે તે વિજયની પાછળ છરી લઈને દોડે છે, જેના કારણે વિજય છે તે શેઢવા ગામ તરફ ભાગે છે. વિજય તેને ત્યાંથી નાસી જાય છે, કારણ કે એ ગ્રાહક હતો, એને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ લોકો તેમના પર હુમલો કરવા જતા એ નાસી છૂટ્યો અને એ નાસી છૂટ્યા બાદ આ જે વ્યક્તિ હતો કિશન હોમગાર્ડ, તેના ઉપર આ તમામ લોકો છે તે તૂટી પડે છે છરી વડે, અને છરી વડે તૂટી પડ્યા બાદ તેને અસંખ્ય છરીના ઘા મારે છે. લોહી લુહાણ અને લથબથ હાલતમાં આ યુવાન છે તે પોતાની લારીને ત્યાં ઢળી પડે છે અને એનું ઘટના સ્થળે મોત થાય છે. આસપાસના વિસ્તારના લોકો છે તે દોડી આવે છે, પરંતુ ત્યાં થોડું મોડું થઈ ગયું હોય. આ લોકો દોડીને આવે છે પહેલાં જ આરોપીઓ છે તમામ લોકો બાઇક લઈને જે આવ્યા હતા એ શેઢવા ગામ તરફ ભાગી જાય છે અને નાસી જાય છે. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે. કડોદરા પોલીસ છે જે એ કડોદરા પોલીસ એ જગ્યાએ તાત્કાલિક ધોરણે પહોંચે છે, પરંતુ જે કિશન હોય છે હોમગાર્ડ તેનો જીવ ના બચે, એ ત્યાંને ત્યાં જ ફેલ થઈ ગયો હોય છે. પોલીસ છે તે આરોપીઓને શોધી રહી છે. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે પહેલાં તો કિશનને મારવા માટે શું કારણથી આવ્યા હતા, નંબર 2 એ કોણ હતા જે એને મારવા માટે આવ્યા હતા, શું કારણે તેને હત્યા કરવામાં આવી. કારણ કે જે પ્રમાણે એ લોકોએ હુમલો કર્યો છે એ પ્રમાણે સાફ સાફ લાગી રહ્યું છે કે કિશનની હત્યા કરવાના જ ઈરાદે આ લોકો આવ્યા હતા, બીજું કોઈ કારણ નહોતું. તેની હત્યા કરીને આ લોકો નાસી જાય છે. જોકે હવે પોલીસ આગામી દિવસોમાં એ ખુલાસા કરશે કે શું કારણે કિશનની હત્યા થઈ, કોણે કરી અને શું હેતુ હતો. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. અને ફરી એક વખત મળીશું crime ની સત્ય ઘટના, સત્ય હકીકત સાથે આવતીકાલે. ત્યાં સુધી રજા આપશો. Good night.